ગઢવી નાગશ્રીબેન ગોવિંદભાઈ મોટા ભાડિયાથી આવે છે. હરિભાઈ, હું આપની પાસેથી જાણવા માંગીશ, આપ બેન પાસેથી કઈ રચના સાંભળવા માંગો છો?
સોના ઈંડોળી રૂપા વેલણું કહી દ્યો કહી દ્યો કહી દ્યો કહી દ્યો કઈ કઈ મૈયા જેસલ કરી લે વિચાર. એક દીપચંદીમાં ગાઓ, જેસલ કરી લે વિચાર. હાલ.
જેસલ કરી લે વિચાર. વાહ.
છ સફેદ. જેસલ કરી લે વિચાર માતે જમકે રોમાલ, સપના જેવો છે સંસાર, તોડી રાણી કરે છે પુકાર. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ હોજી. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ હોજી. અનુભવી આવ્યો છે અવતાર માટે સદગુરુને દાર, જાવો ધણીને દરબાર, બેડલી ઉતારે ભવપાર. અનુભવી આવ્યો છે અવતાર માટે સદગુરુને દાર, જાવો ધણીને દરબાર, બેડલી ઉતારે ભવપાર. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ ઓજી. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ ઓજી. હે તે હરિના ગુણ ગાય, પ્રેમે ગુરુ પૂજા થાય, કાળી પાવડીએ વર્તાય, તારે જુગ તોરલ રાણી ગાય. હે તે હરિના ગુણ ગાય, પ્રેમે ગુરુ પૂજા થાય, કાળી પાવડીએ વર્તાય, તારે જુગ તોરલ રાણી ગાય. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ ઓજી. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ ઓજી. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ ઓજી.
બહુ સરસ નાગશ્રીબેન, બહુ ખૂબ સુંદર પ્રસ્તુતિ કરી ગયા.